હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લસણ અને ધાણાના લચ્છા પરોઠા. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે.
આપણે બનાવશું કોથમીર lachha paratha. તો તેના માટે આપણે એક બાઉલ ઘઉંનો લોટ લીધો છે અને અડધો બાઉલ મેંદો લીધો છે ને એક બાઉલ કોથમીર લીધી છે ને થોડીક મેં ધાણાની ચટણી લીધી છે. થોડુંક તમારે લસણ નાખવું હોય તો લસણ નાખી શકો તમે. હવે એમાં આપણે મીઠું નાખશું ને આપણે તેલ લેશું મોણ માટે. ને આમાં નાખશું આપણે મોરું દહીં. બેકિંગ સોડા કે બેકિંગ પાવડર કે કંઈ નાખવાની જરૂર નહીં પડે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. દહીં મોરું લેવાનું, ખાટું નહીં લેવાનું. સરખી રીતે આમ મિક્સ કરી દેવાનું. હવે એમાં આપણે પાણી નાખી અને લોટ બાંધી લઈશું. પરોઠાનો લોટ એકદમ સ્મૂથ બાંધવાનો, પોચો મસ્ત. હવે હાથમાં થોડુંક તેલ લઈ ને આવી રીતે કેળવી લેવાનો ને લોટને આમ વારતો જવાનો અંદર અંદર, આમ અંદર અંદર એને આમ વારતો જવાનો. આવું કરી એની ઉપર પાછો તેલવાળો હાથ કરી આવી રીતે ઢાંકણ ઢાંકી અને એને 10 મિનિટ માટે રહેવા દેવાનો. 5થી 10 મિનિટ પછી જ paratha બનાવવાના. લોટ આપણો મસ્ત પલળી ગયો છે જો. હવે આવી રીતે આપણે આવી રીતે ગોળ ગોળ બનાવી લેવાનું અને એમાંથી આપણે નાના નાના લુવા કરી લઈશું એક સરખા હાથથી. બહુ મોટા નથી બનાવવા આપણે, માપના. હવે આપણે એક લુવો લઈ લઈશું, અટામણ લઈ અને એને વણી લેશું આવી રીતે.
હવે આપણે તેલ લગાવશું થોડું. કોરો લોટ છાંટી દેવાનો, પછી આવી રીતે કરતું જવાનું, આવી રીતે. પછી આમ કરી એને વારી દઈશું ને આવો એને અંદરની સાઈડ આમ વારી લેવાનો. આવી રીતે લુવો બનાવી લેવાનો. થોડાક આપણે ધાણા નાખવાના, થોડીક ધાણાની ચટણી ને જરાક લસણ. આવી રીતે કરી બધા લુવા આપણે પહેલાં બનાવી લેશું એમ આવી રીતના. એક એક કરીને આપણે જેટલા બનાવવા હોય ને એટલા પહેલાં બનાવીને રાખી દેવાના. આવી રીતે આપણે ચારે ચાર તૈયાર કરી લીધા છે. જે પહેલાં આપણે બનાવ્યો હોય ને લુવો એ લઈ લેવાનો પહેલાં. આ આપણે પહેલાં બનાવ્યો હતો એને લઈ લઈશું. પાછું આપણે અટામણ લઈ લેવાનું ને થોડોક આમાં લોટ ઉપર એ નાખી દેવાનો. આપણે જાડું વેલણા ડિઝાઇનવાળા પરોઠા બનશે ને બહુ પતલા નહીં કરવાના, થોડાક જાડા રહેવા દેવાના ને હલકે હાથે વણવાના. હવે આને આપણે શેકી લેશું. પહેલાં એમનેમ શેકી લેવાના. આપણે પલટાવી લેશું. તેલ કે ઘી તમારે ગમે એમાં શેકવું એમાં શેકી લેવાનું.
બે બાજુ મસ્ત આવું શેકી લેવાનું. એક આપણું પરોઠું શેકાઈ ગયું છે, બીજું પણ એવી રીતે શેકી લેશું. તૈયાર છે આપણા કોથમીર લચ્છા પરોઠા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે.